આ છે નવસારી. નવસારીના મકાનોની બાંધણી જૂની પુરાણી છે. જો કે સમય વીતતા આ મકાનોની હાલત જર્જરીત થઈ ગઈ છે. પાલિકાના ગામતળ વિસ્તારમાં આવા 100થી વધુ મકાનો જર્જરીત હાલતમાં છે. નગરપાલિકાના મુખ્ય માર્ગો પર આવેલા ખતરા સમાન આ મકાનના માલિકોને નગરપાલિકા દ્વારા માત્ર નોટિસ આપવામાં આવી રહી છે.
જે ગામતળ તરીકે ઓળખાય છે, જ્યાં અંદાજે 100 ઉપર જૂના જર્જરિત મકાનો હશે, તેમને નગરપાલિકા અધિનિયમ 1963ની કલમ 182 તેમજ કલમ 182/2 અન્વયે નગરપાલિકાથી તરફથી નોટિસ આપવામાં આવે છે.
જર્જરીત મકાનો ખતરાની ઘંટી સમાન છે, ત્યારે અહીંથી પસાર થતા રાહદારીઓ પણ ભયભીત છે અને નગરપાલિકા દ્વારા આ મકાનોને તોડી પાડવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
જર્જરીત મકાનને જો દૂર નહીં કરશે તો ફ્યુચરની અંદરમાં પડી જવાથી જાનહાનિ તથા માનહાનિ થાય એવું દેખાઈ રહ્યું છે. તેની સામે નગરપાલિકા દ્વારા ફક્ત ને ફક્ત એ મકાન માલિકોને નોટિસોની બજવણી કરીને સંતોષ માની રહી છે. ગયા વર્ષે જ એક નગરપાલિકાની જર્જરીત સ્કૂલ આવેલી હતી, જે ઘણા વર્ષોથી બંધ હતી, તેને પણ ઉતારવાની તસદી ન લેતા ગયા વર્ષે પડી જવાથી એક રાહદારીનું મૃત્યુ નિપજ્યું હતું.
ગત વર્ષે મકાન ધરાશયી થતા એક રાહદારીને જીવ ગુમાવવો પડ્યો હતો. આવી કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેથી નગરપાલિકા દ્વારા સત્વરે પગલાં લેવાય તો મોટી દુર્ઘટના ટળશે. Ankur Patel, VTV, Navsari.